રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને સ્ટેપ બાય સ્ટેપ એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા તેમજ પીએફના બધા જ રૂપિયા અને પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં. જેવો વેબસાઇટ ઉપર ક્લિક કરું એના પછી આપણે online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરીએ એના પછી નવું પેજ આપણા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે હવે આપણે પેજ ઓપન થાય ત્યાં સુધી વેઇટ કરી લઈએ અને પછી આપણે અલર્ટ જોવા મળી જશે, તો અલર્ટમાં નીચેની તરફમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું 12 આંકડાનો UAN number enter કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે આપણા મોબાઈલમાં જે પણ OTP આવે એ OTP enter કરી લેવાનો, પણ જ્યાં સુધી નવું પેજ ઓપન થાય ત્યાં સુધી વેઇટ કરી લેવાનો. એટલે હવે આપણે OTP enter કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઈએ, એટલે આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈશું. એટલે હવે જ્યાં સુધી લોગિન થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ.
એટલા માટે હવે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા. એના પછી આપણે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળો ઓપ્શન આપણે સિલેક્ટ કરી લેવાનો. એટલા માટે જેવા આપણે ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે જે પણ બેંકની KYC પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને બેંક એકાઉન્ટ નંબરની બાજુમાં તમને રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી એમાં PF Advance Form 31 કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે મેં PF Advance Form 31 select કરી લીધું. એના પછી વેરીફાઈ થશે અને જેવું વેરીફાઈ થઈ જશે એના પછી આપણે કંપની સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો તમારે સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે હવે હું સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લઉં એટલે પછી આપણે જેટલી પણ કંપનીમાં કામ કરેલું છે એ કંપની જોવા મળી જશે. એમાંથી જે પણ કંપનીનું પીએફ ઉપાડવું એ કંપની હું સિલેક્ટ કરી લઉં. એટલે પછી આપણે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો.
કારણ કે આપણે 2થી 3 દિવસની અંદર પીએફના રૂપિયા બેંક એકાઉન્ટમાં જોતા હોય તો ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરવો પડે. અને પછી તમારે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં એડ્રેસ, આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું. અને જો તમને એડ્રેસમાં સ્ટ્રીટ ખબર ના હોય તો સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી અને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી એન્ટર કરી અને એનો પિનકોડ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. અને હવે જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો ઓનલી પીએફ વિડ્રોવલ ફોર્મ 19 તમારે સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો તમારે ફોર્મ 15G upload કરવું પડશે. એટલે તમને ફોર્મ 15G ગૂગલમાં જોવા મળી જશે. ગૂગલમાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું અને પછી તમારે એની પ્રિન્ટ કાઢી લેવાની અને એમાં તમારે પેનથી ફિલ કરી લેવાનું. અને પછી તમે જે ફોર્મ 15G બોલપેનથી ભરો એ ફોર્મ તમારે અપલોડ કરી દેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ એન્ટર કરી અને ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી સબમિટ કરી લેવાનો. અને હવે જો તમારે પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો ઉપરની તરફમાં આવી જવાનું અને સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં તમારે only pension withdrawal form 10C વાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવો તમે ફોર્મ 10C વાળો ઓપ્શન સિલેક્ટ કરો એ ઓપ્શન વેરીફાઈ થઈ જશે. એના પછી તમારે નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે હવે જ્યાં સુધી વેરીફાઈ થાય ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક કરો અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવો. એટલે હવે આપણી રિક્વેસ્ટ પ્રોસેસ થાય છે. જેવી પ્રોસેસ થઈ જાય એના પછી આપણે નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો, એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી છે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો.
અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ ઉપાડી લે.